અમરેલીમાં થયેલ લેટર કાંડનો મામલો પહોંચ્યો અમદાવાદ. અમદાવાદ યુથ કોંગ્રેસ અને પાટીદાર યુવાઓ દ્વારા ગુજરાત યુનિવર્સિટીમાં વિરોધ કરવામાં આવ્યો હતો. અમરેલીમાં પાટીદાર દીકરીનું સરઘસ કાઢવા મામલે યુથ કોંગ્રેસ અને પાટીદાર યુવાઓ દ્વારા વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. યુવકને યુવતી બનાવી સાંકળ સાથે બાંધીને યુથ કોંગ્રેસ અને પાટીદાર યુવાઓએ વિરોધ કર્યો હતો, તો સાથે જ કાર્યકર્તાઓએ પોસ્ટર અને બેનર સાથે વિરોધ દર્શાવ્યો હતો. એટલું જ નહીં, વિરોધમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીનું પૂતળું બાળવાનો પણ પ્રયાસ કરવામાં આવ્યો હતો, જે બાદ પોલીસે કાર્યકર્તાઓ પાસેથી પૂતળું ઝૂંટવ્યું હતું અને તમામ કાર્યકર્તાઓની અટકાયત કરી હતી.
મારું નામ રવિ છે. વિરોધ એ છે કે અમરેલી જિલ્લાની અંદર એક મહિલા સાથે એનું અપમાન કરવામાં હર્ષ સંઘવી દ્વારા આવ્યું છે. જોવું જોઈએ કે
ભાજપ સરકાર દીકરીઓને જે રીતના ખોટા કેસમાં ફસાવી રહી છે એ આ અપમાન નહીં.
એ યોગ્ય નથી.
જે પટેલ સમાજની દીકરી હોય કે કોઈ પણ સમાજની દીકરી હોય,
અને હર્ષ સંઘવીને રાજીનામું આપવું જોઈએ. ગુજરાતના મુખ્યમંત્રીને રાજીનામું આપવું જોઈએ. મહિલાનું સન્માન કદાચ ન સેવાય. મહિલા દેવી હોય, દેવીનું રૂપ હોય અને એનું સરઘસ કાઢ્યું છે, એના માટે હર્ષ સંઘવીને માફી માંગવી જોઈએ અને એના પદ ઉપરથી રાજીનામું આપવું જોઈએ, રાજીનામું આપવું જોઈએ.
Bureau report, first Bharat news, Ahmedabad.